સુરતના પાંડેસરા વિસ્તારમાં ત્રણ બાળકીઓની શારીરિક છેડતી કરીને ભાગી ગયેલા મહારાષ્ટ્રના શખ્સને પોલીસે ઝડપી લીધો છે. મહારાષ્ટ્રના અકોલાનો વિજય ઇંગળે વોચમેન તરીકે નોકરી કરતો હતો. પાંડેસરા વિસ્તારની એક બિલ્ડિંગમાં ત્રણ બાળકીઓ સાથે શારીરિક અડપલા કરી ભાગી ગયો હતો. આ મામલે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે આરોપી વિજય ઇંગળેને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. પાંડેસરાના ડુંડી ગામ પાસે રહેતા તેના દીકરાના ઘરે જમવા ગયો ત્યારે આરોપી વિજય ઇંગળે બાળકીઓની છેડતી કરી હતી.
અને આરોપી મૂળ વિજય ઇંગલેના નો મહારાષ્ટ્રના અકોલાનો વતની હોય, તાત્કાલિક એક ટીમ મહારાષ્ટ્ર રવાના કરેલી અને બીજી ત્રણ ચાર ટીમો જે લોકલ પાંડેસરાના વિસ્તારો છે તેમાં આરોપીની તપાસ કરવામાં આવેલી. દરમિયાન પોકો હરેશભાઈ નાઓની ચોક્કસ બાતમીના આધારે આ વિજય ઇંગોળેની ધરપકડ કરવામાં આવેલી અને મુદત અંદર નામદાર કોર્ટમાં મોકલી આપવામાં આવેલ અને હાલ એ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. આ વિજય ઇંગોળે છે એ ઉંમર વર્ષ પચાસનો છે અને એ વોચમેન તરીકે કામ કરતો હતો. આનંદો હોમ્સ ડુંડી ગામ ખાતે એમના બે દીકરા રહે છે, ત્યાં એ જમવા માટે જતો હતો અને એ દરમિયાન આનંદો હોમ્સના પાર્કિંગમાં એણે આ કાંડ કરેલું.